મિત્રો, તમારું આજના અમારા વિડીયોમાં અને અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જીવજંતુઓના નામ અને સ્પેલિંગો લખવાના છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને જો તમે હજી સુધી ચેનલ પર સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. તો ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. તમે પણ સાથે સાથે લખજો. તો ચાલો મિત્રો, લખીએ જીવજંતુઓ, ત્યારબાદ તેના સ્પેલિંગો લખીશું. ચાલો મિત્રો, લખીએ જીવજંતુઓ. જીવ જંતુ મિત્રો, જોઈ શકો છો જીવજંતુઓ. હવે તેના સ્પેલિંગો અહીં લખીશું, તો વિડીયોને પૂરો જોજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. પહેલો જ સ્પેલિંગ છે માખી. માખી પહેલો સ્પેલિંગ છે મિત્રો, માખી. F L Y, F L Y, fly. તો જોઈ શકો છો, એક સ્પેલિંગ લખાઈ ગયો છે FLY, fly એટલે માખી. ત્યારબાદ બીજો સ્પેલિંગ છે મધમાખી. મધ માખી બીજો સ્પેલિંગ છે મિત્રો મધમાખી. તેનો સ્પેલિંગ છે BEEB. બીજો સ્પેલિંગ છે BEEB એટલે મધમાખી. ત્યારબાદ ત્રીજો સ્પેલિંગ છે ભમરો. ભમરો બીજો સ્પેલિંગ છે મિત્રો ભમરો. તેનો સ્પેલિંગ લખીએ WASP, WASP, wasp. WASP, wasp એટલે ભમરો. ત્યારબાદ ચોથો સ્પેલિંગ છે કીડી.
કીડી. મિત્રો, ચોથો સ્પેલિંગ છે કીડી. ANT, ANT, ant. મિત્રો, કીડીનો સ્પેલિંગ છે ANT, ant એટલે કીડી. ત્યારબાદ પાંચમો સ્પેલિંગ છે કરોળિયો. કરોળિયો. પાંચમો મિત્રો સ્પેલિંગ છે કરોળિયો. SPIDER, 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 spider. પાંચમો મિત્રો સ્પેલિંગ છે SPIDER, spider એટલે કરોળિયો. 1, 2, 3, 4 અને મિત્રો 5 સ્પેલિંગો લખાઈ ગયા છે. હજી પણ 3 સ્પેલિંગો છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. છઠ્ઠો સ્પેલિંગ છે. કુલ મિત્રો 8 સ્પેલિંગો છે. છઠ્ઠો સ્પેલિંગ લખીએ વિંછી. વિંછી. તેનો સ્પેલિંગ લખીએ SCORPION. વિંછીનો મિત્રો સ્પેલિંગ છે SCORPION, scorpion, scorpion. છઠ્ઠો મિત્રો સ્પેલિંગ છે SCORPION, scorpion એટલે વીંછી. ત્યારબાદ સાતમો સ્પેલિંગ છે સાપ. સાતમો મિત્રો સ્પેલિંગ છે સાપ. SNAKE, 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 snake. સાપનો મિત્રો સાતમો સ્પેલિંગ છે SNAKE, snake એટલે સાપ. તો મિત્રો 7 સ્પેલિંગો કમ્પ્લીટ લખાઈ ગયા. હવે છેલ્લો સ્પેલિંગ લખીએ આઠમા નંબરનો. છેલ્લો મિત્રો આઠમો સ્પેલિંગ છે મચ્છર.
મચ્છર. છેલ્લો જ મિત્રો સ્પેલિંગ છે મચ્છર. તેનો સ્પેલિંગ લખીએ M O S M O S Q U I T O, M O S Q U I T O, mosquito, mosquito. છેલ્લો સ્પેલિંગ છે મિત્રો આઠમા નંબરનો M O S Q U I T O, mosquito એટલે મચ્છર. તો મિત્રો જોઈ શકો છો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, 8 સ્પેલિંગો આપણે લખ્યા છે જીવજંતુઓના. તો મિત્રો આઠે આઠ સ્પેલિંગો આપણે ફરીવાર એકવાર વાંચી લઈએ. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી લો. તો મિત્રો ચાલો સ્પેલિંગો વાંચીએ. પહેલો સ્પેલિંગ છે FLY, fly એટલે માખી. બીજો સ્પેલિંગ છે BEE, બી એટલે મધમાખી. ત્રીજો સ્પેલિંગ છે WASP, wasp એટલે ભમરો. ચોથો સ્પેલિંગ છે ANT, ant એટલે કીડી. પાંચમો સ્પેલિંગ છે SPIDER, spider એટલે કરોળિયો. અને ત્યારબાદ છઠ્ઠો સ્પેલિંગ છે SCORPION, scorpion એટલે વીંછી. ને ત્યારબાદ સાતમો સ્પેલિંગ છે SNAKE, snake એટલે સાપ. અને ત્યારબાદ છેલ્લો આઠમા નંબરનો સ્પેલિંગ છે MOSQUITO, mosquito એટલે મચ્છર. તો મિત્રો આજના વિડીયોમાં આપણે 1થી 8 જીવજંતુઓના સ્પેલિંગો અને ત્યારબાદ ગુજરાતીમાં નામ લખ્યા. તો મિત્રો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે વીડિયો શેર કરજો. અને મિત્રો આ વિડીયોની નીચે એક સારી કોમેન્ટ કરજો અને આપણી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો.